શ્રી વૃંદાવન વિહારી બાલકૃષ્ણ પ્રભુની કૃપાથી તેમજ મુંડિયા સ્વામીના અને કેશવાનંદજી બાપુના આશીર્વાદથી પૂજ્ય મુંડીયા સ્વામિ ટ્રસ્ટ junagadh દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. આ કથા પ્રારંભ કારતક સુદ 7ને તારીખ 8 નવેમ્બર 2024મી શરૂ થશે અને કથાની પૂર્ણાહુતિ તારીખ 15 નવેમ્બર 2024ને થશે. શ્રીમદ ભાગવત સપ્તાહનો લાભ લેવા ભાવિક ભક્તોને અનુરોધ કરવામાં આવેલ છે.
સ્ટેજની કાંઈ કેપેસિટી હોય, કોઈ મહેરબાની કરી ઉપર ન ચડે. આજે કાંઈ એક્સિડન્ટ.
હાલો ભાઈ, ભેટ વાળા આવી જાઓ. જે કોઈએ ભેટ બોલાવી હોય અહીંયા પોતાનું નામ આપે અને ભેટ બોલાવજો. અજીતભાઈ પંડ્યાના 501 રૂપિયા આપી નંદ મહોત્સવ મનાવો. 501 રૂપિયા વિનુ. આનંદ ભયો જય કનૈયા લાલ કી,
આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
ઉમંગ ભયો કનૈયા લાલ કી.
તો આપણને દર્શન કેવી રીતે થશે? માટે નીચે બેસી જાઓ. નીચે બેઠા બેઠા ભાવથી બોલો તાલી પાડીને. જરા કૂદકા લગાવો. એ નંદ ઘેરે આનંદ ભયો, એ આજ તો આનંદ ભયો, એ નંદ ઘેરે આનંદ ભયો. ઓલા ડીજે માં તો બહુ નાચો છો, બે દોકડાના માણસોને આમ અપાકર્ષણની વિદ્યા દ્વારા તમે દેવકીના ઉદરમાં રહેલા ગર્ભને લઈ અને માં રોહિણીના ગર્ભમાં સ્થાપિત કરો અને એ રોહિણી દેવી જે કાંઈ પ્રભુના નામનો આશ્રય કરશો.
હાલો જો વાવા દે કઈ.
કિનારે પધાર્યા.
પાણી છે પાણી.
એમ આપ કારાગૃહમાં પહોંચો. તમને તો આઠમા ગર્ભથી ડર છે, હજી તો આ પેલો છે, શું કામ મારો છો? મહેલમાં પધાર્યા. અહીંયા નારદજીને ચિંતા થઈ કે કંસરાય જો બાળ હત્યાઓ નહીં કરે તો પાપનો ઘડો ક્યારે ભરાશે, ક્યારે પ્રભુ પ્રગટ થશે અને આ પૃથ્વીમાંથી રાક્ષસ વિહોણી પૃથ્વી બનાવશે. એ વખતે નારદજી આવીને કહ્યું, કંસરાય, પેલી આકાશવાણી થઈ હતી આઠમા ગર્ભથી તમારું મૃત્યુ થવાનું, એ વાતનું તમે કઈ કર્યું? કંસરાય કહે, શું કરીએ, એ તો હજી આઠમા ગર્ભની વાત છે ને, હજી તો દેવકીને પ્રથમ પુત્રનું પ્રાગટ્ય થયું છે, હજી તો બહુ વાર છે મહારાજ, મારે ડરવાની ક્યાં જરૂર? ખડખડાટ હાસ્ય કરતા નારદજીએ કહ્યું, મૂર્ખ કંસ, આ દેવતાઓની અવડવાણી છે હો. એક આઠ પાંખડી વાળું કમળ બતાવી અને કહ્યું, કંસ, આમાં બતાવ પેલી કઈ ને આઠમી કઈ? કંસ કહે, અહીંથી ગણીએ તો આ પેલી ને અહીંથી ગણીએ તો આ પેલી, અને અહીંથી ગણીએ તો બોલે તો એ પેલી થાય. બસ દેવતાઓનું આવું જ છે કંસ, એવા વેમમાં ન રહેતો. આઠમો પેલો ક્યારે થઈ જશે? કારાગૃહ આખું રક્તરંજિત થયું. આવા 6 બાળકોને કંસરાએ બે રહેમેથી મારી નાખ્યા. મહાત્મા સુખદેવજી મહારાજ કહે, સાતમા ગર્ભ રૂપે કાલ ભયો છે કનૈયા લાલ કી.
તો કાળ ભયો છે કનૈયા લાલ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો છે કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
એ લાલો આયો લાલો આયો જય કનૈયા લાલ કી. આજ તો આનંદ ભયો,
કનૈયા લાલ કી.
એ લાલો લાલો આયો, હે નંદ ઘેરે આનંદ ભયો.
આ સ્ટેજની ક્ષમતા બહુ ઓછી છે, સ્ટેજની ક્ષમતા ઓછી છે, કોઈ ઉપર ન.
મારું નામ નેહા ગૌરાંગ ભટ્ટ. હું ગાંધીનગરથી અહીંયા મુંડીયા સ્વામિ ટ્રસ્ટ દ્વારા આયોજિત સોરઠીય શ્રીગોળ માળવીય બ્રાહ્મણ જ્ઞાતિની સપ્તાહનું ખૂબ જ સરસ આયોજન કરેલું છે અને આજરોજ અમે નંદોત્સવ માણ્યો અને 7 દિવસ અમારી આખી જ્ઞાતિએ સાથે મળીને ભગવાનની ભક્તિ કરવાના છે અને રોજ સાંજે અહીંયા પ્રસાદી બધા સાથે મળીને રહીએ છીએ. અને મુંડિયા સ્વામી ટ્રસ્ટે આ બધાને એક ખૂબ સારો લાવો આપ્યો છે, જેના લીધે અમારી આખી જ્ઞાતિને ભગવાનના આશીર્વાદ મળશે અને સમૃદ્ધિ વધશે અને બધાના ઘરમાં ખુશીઓ આવશે. ખૂબ જ સરસ અને પ્રણામ મારા તરફથી બધાને ખૂબ ખૂબ આભાર.